કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે કન્ટિન્યુ કરશું part B G and NEET. Last time આપણે એના વીસ ક્વેશ્ચન જોયા. ચલો હવે બીજા વીસ ક્વેશ્ચન સાથે આપણે શરૂઆત કરીએ. એકવીસમો સવાલ, નીચેનામાંથી કયું આલ્કલી તત્વ સૌથી વધુ અર્ધ પ્રક્રિયા દર્શાવે છે? તો અર્ધ પ્રક્રિયા કોની છે? રિડક્શનની. તેનો અર્થ એવો થયો કે પ્રબળ રિડક્શન કરતા કયો? તો પ્રબળ રિડક્શન કરતા લિથિયમ, નિર્બળ રિડક્શન કરતા સોડિયમ. પ્રબળ લિથિયમ, નિર્બળ સોડિયમ, એક સાથે બે વિચારી જ લેવા. ચલો, પ્રબળ રિડ્યુસિંગ એજન્ટ કયો છે? હવે આમાં પ્રબળ રિડ્યુસિંગ એજન્ટ કયો છે? તો આની અંદર તેવું છે જ નહીં ને, એટલે આપણે ડાયરેક્ટ સીધું તમે નીચે જશો તો એમાં પ્રબળ રિડ્યુસિંગ એજન્ટ કયો આવશે? તો કે બે માજી કા સરબા, બા બા એ પ્રબળ રિડ્યુસિંગ એજન્ટ આવશે. બીઈ અને એલ બંને એચએનઓ થ્રી પ્રક્રિયામાં નિષ્ક્રિય છે, કારણ કે બીઈ અને એલની ઉપર ઓક્સાઇડનું પડ હોય છે એટલે પેસિવ બની જાય, એને કારણે તે નાઇટ્રિક એસિડ પ્રત્યે નિષ્ક્રિય હોય છે. તો એવું ક્યાં છે કે ધાતુની સપાટી પર નિષ્ક્રિય ઓક્સાઇડ આવી જાય છે. સમજ પડે છે? ચલો આગળ. સોડિયમને હવા, હવા શબ્દ છે, હવા હવા એટલે તમારે ઓક્સિજન નાઇટ્રોજન બંને લઈ લેવાના. ઓકે, સોડિયમને હવામાં ખુલ્લો રાખતા ચળકાટ ગુમાવે અને ખાલી જગ્યા બનાવે. ચલો સોડિયમની પહેલા હવા સાથે પ્રક્રિયાથી એક ઓક્સાઇડ બનશે. ચલો સોડિયમનો ઓક્સાઇડ, હવે એની પાણી સાથેની રિએક્શન થશે એની, એટલે N A O H બનશે. આ N A O H એ વાતાવરણમાં રહેલા C O ટુનું શોષણ કરે, કારણ કે આ જે છે C O ટુનું શોષણ કરીને એનું ટ્રાન્સફર શેમાં થઈ જશે? તો કે કાર્બોનેટ. તો આવો ઓપ્શન હોવો જોઈએ, ઓક્સાઇડ, હાઇડ્રોક્સાઇડ ને કાર્બોનેટ, ઓક્સાઇડ, હાઇડ્રોક્સાઇડ ને કાર્બોનેટ પહેલા જ છે. હવા છે એટલે ખાલી ઓક્સિજન હોતે તો કંઈક અલગ વિચારતે, અહીંયા હવા છે એટલે બધી શક્યતા વિચારી લેવાનું. ઓપ્શનમાં છે જ ખાલી ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ, ઓક્સાઇડ અને કાર્બોનેટ, ઓક્સાઇડ અને કાર્બોનેટ નહીં. પહેલાં ઓક્સાઇડ બને, પછી હાઇડ્રોક્સાઇડ બને, પછી કાર્બોનેટ બને. ક્લિયર? આવી રીતે પહેલાં ઓક્સાઇડ, પછી એની ભેજ સાથે પ્રક્રિયાથી N A O H. હવે N A O H વાતાવરણમાં C O two વાયુનું શોષણ કરીને સોડિયમ કાર્બોનેટ બનાવશે. Okay, clear? Potassium કાર્બોનેટને ઊંચા તાપમાને ગરમ કરતા ખાલી જગ્યા થાય. હમણાં મેં એવું કીધું હતું કે લિથિયમ કાર્બોનેટ એક જ એવો છે કે જેનું વિઘટન થઈ તેનો ઓક્સાઇડ બને છે. બાકીની આલ્કલી ધાતુ જે છે એ કાર્બોનેટનું ઉષ્મીય વિઘટન, કારણ કે એ ઉષ્મીય સ્થિરતા જ એટલી વધારે છે કે એનું વિઘટન થતું નથી, માટે એક પણ નહીં. આ ધ્યાન રાખજો. મેં કીધું નોટ્સ બનાવો, લખતા રહો.
ક્લિયર? પોટેશિયમ કે પાછો જ્યો તો આપણે હું કીધેલું પોટેશિયમની અંદર તો લી ના કે રુ સી, લા પીઝા, લા વાદળી, એટલે આ લાલ અને ભૂરો. તો આપણે કીધું છે કે જાંબલી, જાંબલી રંગ, લાલ, ભૂરો અને વાદળી. રેડી થઈ ગયું ક્લિયર? તત્વ કે જેની ઇલેક્ટ્રોન રચના one S two, two S two, two P six, three S two, three P six, four S one. આપણે તો ઇન્ટરેસ્ટ લેવાનો છે ફોર એસ વન, એટલે આ કયા વિભાગનું તત્વ થયું? તો કે છેલ્લો ઇલેક્ટ્રોન જેમાં દાખલ થાય વિભાગનું તત્વ થયું, એસ વિભાગનું છે. ચલો પાછી એનએસ વન છે તો કે પહેલો સમૂહ છે. ચલ પહેલો સમૂહ એટલે શું? આલ્કલી ધાતુ. આલ્કલી ધાતુ તો ધાતુના ઓક્સાઇડ કેવા હોય? તો કે ધાતુના ઓક્સાઇડ બેઝિક, અ સાથે અ, અધાતુ, અધાતુનો અ, એસિડિકનો અ, તો ધાતુમાં બે. ચલો તો એના કેવા આવશે? બેઝિક. ફરીથી હા, અધાતુ હોય તો સાથે અ, અધાતુનો અ, એસિડિકનો અ, આમાં શું આવશે? ધાતુ છે એટલે બેઝિક. ક્લિયર? કયો ક્ષાર દ્વિતીય ક્ષાર નથી? મતલબ કોણ પોટાશ એલએમ બનાવી શકે નહીં? ઓકે, ચલો સોડા એલએમ બનશે. એક વસ્તુ તમે ધ્યાન આપો, આલ્કલી ધાતુની અંદર એક જે આપણે વિકર્ણ સંબંધની વાત કરીએ છીએ તો પહેલો સભ્ય જેવો છે કે જે બાકીના બધા જે છે એ દ્વિક્ષાર બનાવે. ઓકે, દ્વિક્ષાર એટલે શું? તો કે એક ક્ષાર બીજા ક્ષાર સાથે, જેમ કે પોટાશ એલમ, તો એમાં શું હોય? પોટાશ એલમ, તો પોટેશિયમનો જે સલ્ફેટ ક્ષાર એલ્યુમિનિયમના સલ્ફેટ ક્ષાર સાથે, તો એવી રીતે દ્વિક્ષાર કોણ બનાવે છે? તો કે આલ્કલી ધાતુ બનાવે, પણ આલ્કલી ધાતુમાં અપવાદમાં કયો આવે? તો કે પહેલું, તો કે L I two S O four એ પોતે સ્વતંત્ર એક પોતે ક્ષાર છે, દ્વિક્ષાર બનાવશે નહીં, મતલબ એનો એલમ બનશે નહીં. ક્લિયર? ચાલો, નીચેનામાંથી ગરમ કરતા કોનું વિઘટન થાય? ગરમ કરતા હાઇડ્રોક્સાઇડની અંદર ગરમ કરો તો માત્ર લિથિયમ હાઇડ્રોક્સાઇડને જ ગરમ કરતા એનું વિઘટન થવાનું છે. વિકર્ણ સંબંધવાળી વાત છે. માત્ર લિથિયમ હાઇડ્રોક્સાઇડ જે છે એનું જ ગરમ કરશો તેનું થશે વિઘટન થઈ તેનો ઓક્સાઇડ બનશે.
બાકીનાનું નહીં થાય. રેડી? કારણ અનિયમિત વર્તણૂકમાં તમે જુઓ, લિથિયમ હાઇડ્રોક્સાઇડ જે છે એનું વિઘટન થાય છે, બાકીના આલ્કલી ધાતુના હાઇડ્રોક્સાઇડનું વિઘટન થતું નથી. આ કયા ટોપિકમાં આવી ગયો દીકરા, ધ્યાન રાખજો, યાદ રાખવાના મુદ્દામાં જોઈ લેજો, યાદ રાખવાના મુદ્દામાં તમે જોજો, લિથિયમ હાઇડ્રોક્સાઇડનું વિઘટન થાય છે ત્યારે બાકીનાનું છે વિઘટન થતું નથી. ક્લિયર? ચલો, આના વિઘટનથી શું બને એવું નથી કીધું, પણ આના વિઘટનથી બને લિથિયમનો ઓક્સાઇડ બનશે. કઈ ધાતુ આયનિક હાઇડ્રાઇડ આપતા નથી? કઈ ધાતુ આયનિક હાઇડ્રાઇડ હાઇડ્રાઇડ આપતા નથી? તો સિમ્પલ છે, આયનિક નથી તો સહસંયોજક છે. સહસંયોજક નામ પડે એટલે આપણે ફઝાનને યાદ કરશું. ફઝાન, ફઝાન માટે શું? ફઝાન માટે મેન વસ્તુ છે કે તમારો જે ધન આયન છે એ કદમાં નાનો હોવો જોઈએ અને ઋણ આયન છે એ મોટો હોવો જોઈએ. આમાં તો બધા ધન છે, નાનામાં નાનો કોણ? બીઈ, તો એ સહસંયોજક છે. મતલબ આના હાઇડ્રાઇડ જે છે સહસંયોજક હશે, આયનીય નહીં હોય. ક્લિયર સમજાય છે મિત્રો? તમે આગળ બી કીધું છે, ઇનઓર્ગેનિકને મસ્ત બનાવવા માટે એક અપવાદ અને અપવાદ યાદ રાખવા માટે આપણી ટેકનિક કામ છે, એ બધું યાદ રાખજો. ચલો, સમૂહ એકનું તત્વ નાઇટ્રોજન સાથે સીધું જોડાય, આ પણ વિકર્ણ સંબંધ. સમૂહ એકનું તત્વ નાઇટ્રોજન સાથે, તો એક જ એવું છે આલ્કલી ધાતુની અંદર કે નાઇટ્રોજન સાથે સીધા જોડાઈને નાઇટ્રાઇડ આપે. બોલો કોણ? તો કે લિથિયમ. બધા હોય ફેમિલીમાં એક જ તો આડું ફાટે છે, એ કોણ છે? તો કે લિથિયમ. વિકર્ણ સંબંધ યાદ રાખવાનો. તો યાદ રાખવાના મુદ્દા ખાસ જોજો, બધા એમસીક્યુ ઇઝી લાગશે મિત્રો. કોનું હાઇડ્રોલિસિસ કરવાથી પોઈન્ટ બે મોલ હાઇડ્રોજન છૂટા પડે? તો ચલો, આમાં આપેલા છે એલઆઈએચ જ આપેલું છે, ની પાણી સાથેની પ્રક્રિયા કરીશું તો શું બનાવશે? એ પ્લસ હાઇડ્રોજન. તો તો સિમ્પલ વસ્તુ છે ને, બેલેન્સ કરી દઈએ આપણે. બે ને એક ત્રણ, તો આમાં બે ને એક ત્રણ, લિથિયમ એક, લિથિયમ એક, ઓક્સિજન એક, બેલેન્સ જ છે. તો અહીંયા એક મોલથી એક મોલ મળે છે, તો બે પોઈન્ટ બે મોલથી પોઈન્ટ બે મોલ, તો પોઈન્ટ બે મોલ હાઇડ્રોજન છૂટા ક્યારે પડે? જ્યારે પોઈન્ટ બે મોલ એલઆઈએચ હોય ત્યારે, પોઈન્ટ બે mole L I O H. Simple mole concept પર હતો, ઇઝી, કોઈ પ્રોબ્લેમ નથી. પોઈન્ટ એકે એક, પોઈન્ટ બે એ પોઈન્ટ બે. ક્લિયર? ચાલો નેક્સ્ટ, નીચેનામાંથી કોણ અનુચુંબકીય છે? શાંતિથી જુઓ, અનુચુંબકીય આ જે છે ઓ ટુ માઇનસ, ઓ ટુ માઇનસ એ શું છે? Super oxide. કારણ અહીંયા જો આપણે એલઆઈ ટુ ઓ જોતા રહેજો, એનએ ટુ ઓ ટુ અને કે ઓ ટુ. આ કોણ? સાદો normal oxide O minus two. આ કોણ? Peroxide O two minus two. અને આ કોણ? O two minus one. આ ઓક્સાઇડ યાદ જ હશે, ખાલી રિપીટ કરાવું છું તમને. ઓક્સાઇડ, પેરોક્સાઇડ, સુપર ઓક્સાઇડ. તો સુપર ઓક્સાઇડ એવો છે કે જે શું હશે? આ એક ઇલેક્ટ્રોન ધરાવે છે એટલે અનુચુંબકીય છે. તો એ કાં છે? કે ઓ ટુ. આન્સર આવી ગયો કે ઓ ટુ. રેડી? આવી રીતે હોય. આને કારણે એનામાં શું હોય? અનુચુંબકીય, અયુગ્મિત ઇલેક્ટ્રોનને કારણે. રેડી? ચલો હવે ચોત્રીસમો જોઈશું. નીચેનામાંથી કયા પદાર્થનું જળ વિભાજન કરતા એમોનિયા વાયુ મુક્ત થાય? તો આપણે જોઈશું કોણ? તો કે નાઇટ્રાઇડ. તો લિથિયમ નાઇટ્રાઇડ આપણી પાસે છે એલઆઈ થ્રી એન, એનું જળ વિભાજન કરીએ તો H plus OH minus Li plus N minus three. આ શું બનાવી દીધું? અમોનિયા બની ગયો. ચાલો N H three plus L I O H. કોનું જળ વિભાજન કરતા એમોનિયા વાયુ મુક્ત થાય? તો કે લિથિયમ નાઇટ્રાઇડનું જળ વિભાજન કરતા એમોનિયા વાયુ મુક્ત થાય છે. ચલો નેક્સ્ટ, નીચેનામાંથી કયા તત્વ આયન રંગીન જ્યોત આપતા નથી? તો જો રંગીન જ્યોત કોણ નહીં આપે? તો કે પહેલા સમૂહમાં તો આપણે હમણાં જો લીના કે ઋષિ, બીજામાં ખાલી આપણે કેસરબા જોઈએ છે, બે માજી નથી જોતા. બે માજી નારાજ છે એ કે અમે કઈ જ્યોત બ્યોતમાં માનતા જ નથી, એ જ્યોત કસોટી તમે આપો, હવે અમારી ઉંમર થઈ ગઈ. તો બે માજી કાં? તો આમાં બે માજી, તો આમાંથી બે માજીના બે છે, એ જ્યોત કસોટી નહીં આપે. કેમ? કારણ કે એ લોકો કદ નાનું છે. કદ નાનું હોય તો ઇલેક્ટ્રોન જે છે એ પ્રબળ રીતે આકર્ષાયેલા હોય, ઓકે, તો એ પછી ઉર્જાનું શોષણ કરીને ઉત્તેજિત જ નહીં થાય ને, એટલે જ્યોત કસોટી આપતા નથી. કયું હાઇડ્રેટ ક્ષાર ધરાવે છે? તો એક જ તો ધરાવે છે આલ્કલીમાં, કોણ? એલઆઈસીએલ, કારણ કે L I C L into two H two O. બાકીના કોઈ ધરાવતા નથી. એ ધરાવે ને બાકીના ન ધરાવે એટલે વિકર્ણ સંબંધ. મિત્રો વારંવાર કહું છું કે વિકર્ણ સંબંધના જેટલા ટોપિક છે એ અપવાદ છે, એ ખાલી યાદ રાખો, બાકી બધું તમને આવડી જશે. ચાલો સમૂહ બે અને એકમાં વધુ પ્રબળ રિડક્શન કરતા કયો? હવે જોજો, બેમાં અને એકમાં, એકમાં તો બધાને ખબર છે લિથિયમ અપવાદવાળો છે, અને પેલામાં છેલ્લો બે માં જી કા સર બા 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 બા, તો આમાં BA, તો BA અને એલઈ એલઆઈ, BA અને એલઆઈ, BA અને એલઆઈ. ઓકે, તો અહીંયા જો ક્યાંય છે બાલી આવી ગઈ. સમૂહ બે એ અને એકમાં આવશે કોણ? બાલી. રેડી? ચલો નેક્સ્ટ. બાને એમોનિયામાં ઓગાળતા મળતા દ્રાવણ માટે કયું વિધાન સાચું છે? વાદળી રંગનું બને એ સાચું છે. બનતું દ્રાવણ સારી વાહકતા ધરાવેલા એમોનિએટેડ ઇલેક્ટ્રોનને કારણે, એ પણ સાચું છે. આયન બને ને, આયન અને ઇલેક્ટ્રોનને કારણે. પછી અનુચુંબક રંગવિહીન તો ને આ જ ખોટું છે ને ભાઈ, તો આ પણ સાચું, આ પણ સાચું, તો એ ને બી સાચા. તો આન્સર આપણો શું આવશે? ડી. કયો આન્સર આવશે? ડી. રેડી? આન્સર આવશે ડી. કે રૂસી વાયુને તેમની રિડ્યુસિંગ ઉર્જાના ઉતરતા ક્રમમાં ગોઠવો. ચાલો, રિડક્શન કરતામાં આપણે પહેલાં જોયું તો એ પ્રમાણે સૌથી પ્રબળ લિથિયમ છે, પછી અહીંયા ના એનાથી વધારે કે, એનાથી વધારે રૂ, એનાથી વધારે સીઝિયમ અને એનાથી વધારે લિથિયમ. તો આવું ક્યાં છે? સીઝિયમ વધારે, એનાથી ઓછું આરબી, એનાથી વધારે કે. સીઝિયમ વધારે, એનાથી ઓછું આરબી, એનાથી ઓછું કે. રેડી? આ લગભગ સરખા સરખા હોય, પણ અપવાદમાં એક આ ધ્યાનમાં રાખવાનું છે તમારે. રેડી? ક્લિયર? બે માજીકાસર તત્વોને તેની ઘનતાના ક્રમમાં ગોઠવો. ફરી પાછું આવ્યું ઘનતાવાળું, તો એ તમે તમને શીખવાડી દીધું છે. બે વચ્ચે લઈ લેવાનું માજીકા સરબા, આ ક્રમમાં ઘનતા વધે. તો આવું ક્યાં છે? કે M G B E S R અને BA. સી એની ઓછી, એનાથી વધારે એમજી, એનાથી વધારે બી, એનાથી વધારે એસ આર, સી. થઈ ગયું. તો ઘનતાના, ગલન બિંદુના, ઉત્કલન બિંદુના, અનિયમિત વર્તણૂક, એના જ રિલેટેડ બધા એમસીક્યુ જે છે, તો આ બધા તમને જે છે એ થઈ ગયા બીજા વીસ. ક્લિયર? ચાલો તો મિત્રો, thank you for watching. આવી રીતે જ કામ કરતા રહો, ખુશ રહો.